જ્યારે લંકાના દરિયામાં પથ્થર તરવા માંડ્યા ત્યારે લક્ષ્મણજીને એમ થયું કે આ તો અશક્ય ઘટના છે, આવું કેમ બન્યું? ત્યારે શ્રી રામચંદ્રજીએ કહ્યું કે નજીક આવ, તને કાનમાં કહું. સાંભળ લક્ષ્મણ, આ જાહેરમાં કરવા જેવી વાત નથી, તો સાંભળી લે. આ દુનિયાનો નિયમ એવો છે કે વિધિ બામ હોતે હોતે અપને પરાયે બામ ઓર પ્રતિકૂલતા શીશ મંડરાતી હૈ. જ્યારે માણસની વિધિ વિપરીત બની જાય, જ્યારે માણસથી વિધાતા રૂઠી જાય, વિધિ બામ હોતે હોતે અપને પરાયે બામ, પોતાના હોય એ પારકા બની જાય. સ્નેહભય માતા ભી ઘર કે વિરુદ્ધ બિંદ રામ જૈસે પુત કો ભી વન ભિજવાતી હૈ. માતા કૈકેયી મને કોઈ દિવસ વનવાસ ના આપે, પણ મારી વિધિ વિપરીત બની ગઈ હતી લક્ષ્મણ ને હું તો માનવ દેહમાં છું એટલે મારે વિધિના સંસ્કારોને ઝીલવા પડે. વિધિ બામ હોતે હોતે અપને પરાયે બામ ઓર પ્રતિકૂલતા સ્નેહ મંડરાતી હૈ. સ્નેહમય માતા ભી ઘર કે વિરુદ્ધ બિંદ રામ જૈસે પુત કો ભી વન ભિજવાતી હૈ. અને જો હી આતા હૈ અનુકૂળ સમય ત્યો હી લખન દેખ બાપ સાગર મેં શૈલ કી શિલાઓ તૈરને લગ જાતી હૈ. પણ જ્યારે માણસનો અનુકૂળ સમય આવે ને ત્યારે ન બનવાનું પણ બનવા માંડે છે. પ્રકૃતિના નિયમો ઉલટ સુલટ થવા લાગે છે. એટલે તમે ગમે તેવી પરિસ્થિતિમાં કેમ ના હો, ભગવાન પર પૂરો ભરોસો રાખો, ધીરજ રાખો. તમારો યોગ્ય સમય આવશે ત્યારે બધું જ આપમેળે ઠીક થઈ જશે. જય શ્રી રામ.